બગસરા તાલુકાના સાપર ગામમાં દીકરી દીકરાના પ્રેમ સંબંધના કારણે એક ભાઈએ પોતાની સગી બહેનની હત્યા કરી નાખી છે. 48 વર્ષીય મહિલાની તેમના મકાનમાં છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. હત્યાનું કારણ મામાની દીકરીને મહિલાનો દીકરો ભગાડી જતા માતાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ચકચારી હત્યાના બનાવને પગલે પોલીસ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે મૃતક ગીતાબેનના સગાભાઈ નરેશભાઈ ખીમજીભાઈ ચૌહાણે આ હત્યાને અંજામ આપ્યો છે. હત્યાનું કારણ મૃતક ગીતાબેનના દીકરા હાર્દિક અને આરોપી નરેશભાઈની દીકરી ખુશી વચ્ચેના પ્રેમ સંબંધને ગણવામાં આવી રહ્યું છે. બંને વહેલી સવારે ઘરેથી નીકળી ગયા હતા, જેનાથી નરેશભાઈ મનદુખમાં હતો. આ મનદુખના કારણે તેણે પોતાની સગા બહેનની છરી વડે હત્યા કરી નાખી હતી. બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એસીપી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો દ્વારા આરોપીની ધરપકડ માટે કવાયત હાથ ધરવામાં આવી છે. કાયદેસરની કાર્યવાહી માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. Ashok Marwada, Hind TV news, Amreli.